નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. સપ્ટેમ્બર બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર એકવીસના ચાર મહિનાનું કરંટ અફેર્સ, જેમાં ટોટલ આઠસો પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. જો પીડીએફ તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત વીસ રૂપિયામાં તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો ચલો મિત્રો, હવે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર બાવીસ બાવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગ્રાહક સુરક્ષાના નવા અધિનિયમ મુજબ ફરિયાદો જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય ફરિયાદમાં કેટલા રૂપિયા સુધીની જોગવાઈ કરવામાં આવી છે? તો જિલ્લા કમિશનમાં પચાસ લાખ સુધીની ફરિયાદ હોય તો જિલ્લા કમિશનમાં, પચાસ લાખથી બે કરોડ સુધીની ફરિયાદ હોય તો રાજ્ય કમિશનમાં, તેમજ બે કરોડથી વધુની ફરિયાદ હોય તો રાષ્ટ્રીય આયોગમાં ફરિયાદ કરવાની હોય છે. ગ્રાહકોની ફરિયાદ ઓનલાઈન દાખલ કરવામાં સુવિધા આપવા માટે કેન્દ્ર સરકારે કયા પોર્ટલની સ્થાપના કરી છે? ઈ દાખિલ પોર્ટલની સ્થાપના કરી છે. ભારતમાં ગ્રાહકોની ફરિયાદ નિવારવા કેટલા ફોરમ છે અને કયા કયા? તો ત્રણ ફોરમ છે, જિલ્લા ફોરમ, રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય ફોરમ. ઉત્તર પ્રદેશ સરકારે ઝાંસી રેલવે સ્ટેશનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો વીરાંગના લક્ષ્મીબાઈ રેલવે સ્ટેશન નામ કરવામાં આવ્યું છે. અગાઉ ઉત્તર પ્રદેશના બીજા કયા જિલ્લાઓના નામ બદલવામાં આવ્યા હતા? તો ફૈઝાબાદના સ્થાને અયોધ્યા અને અલ્હાબાદના સ્થાને પ્રયાગરાજ રાખવામાં આવ્યું છે. તાજેતરમાં ગોવામાં કયા ફૂટબોલ ખેલાડીના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડોના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ છે ચારસો દસ કિલો વજનનું. ગોવાના કેલાંગુટ બીચના પાર્કમાં તે આવેલું છે અને બાર લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં તેમાં આવ્યો છે. હાલમાં ગોવા સરકાર પોર્ટુગીઝ શાસનમાંથી મુક્તિની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરી રહી છે? તો સાહીઠમી વર્ષગાંઠની. તાજેતરમાં ડીઆરડીઓનો કેટલામો સ્થાપના દિવસ છે? ચોસઠમો. સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં દસ પ્રયોગશાળા સાથે શરૂઆત થઈ હતી અને ડીઆરડીઓનું ધ્યેય શું છે? બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. અને વર્તમાન ડીઆરડીઓના ચેરમેન કોણ છે? શ્રીજી સતીશ રેડ્ડી. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર આની પીડીએફ તમને મળી જશે.
તાજેતરમાં કેન્દ્રીય શિક્ષણ અને કૌશલ્ય વિકાસ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાન કયું અભિયાન લોન્ચ કરશે? એક જાન્યુઆરીથી સો દિવસનું પઢે ભારત અભિયાન લોન્ચ કરશે, જે અભિયાન દસમી એપ્રિલ બે હજાર બાવીસ સુધી ચૌદ સપ્તાહ સુધી ચાલશે. સાહિત્ય અકાદમી બે હજાર એકવીસ પુરસ્કાર કેટલી ભાષાઓ માટે જાહેર કરાયો છે? તો વીસ ભાષાઓ માટે જાહેર કરવામાં આવ્યો છે. સાઉથ આફ્રિકાના કયા ખેલાડીએ તાત્કાલિક અસરથી ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? ક્વિન્ટન ડિકોકે. બેઇજિંગમાં યોજાનારી વિન્ટર ઓલિમ્પિકની બે જુદી જુદી ઇવેન્ટમાં ક્વોલિફાય કરનારો પ્રથમ ભારતીય કોણ બન્યો છે? આલ્પાઇન સ્કીયર આરિફ મોહમ્મદ ખાન. વર્ષ બે હજાર એકવીસ માટે હિન્દી અને અંગ્રેજી ભાષા માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યા છે? તો નમિતા ગોખલેને અંગ્રેજી ભાષા માટે, દયાપ્રકાશ સિંહાને હિન્દી ભાષા માટે એનાયત કરવામાં આવે છે. વર્ષ બે હજાર એકવીસમાં વિશ્વની સૌથી વધુ ડાઉનલોડ કરેલી એપ્લિકેશન કઈ બની છે? ટિકટોક એપ, છસો છપ્પન મિલિયન. મેક્સિકોમાં ભારતના નવા રાજદૂત તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? પંકજ શર્માને. તમિલનાડુ રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થાને સત્તર ટકાથી વધારીને કેટલા ટકા કરવાનો નિર્ણય લીધો છે? એકત્રીસ ટકા. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની કઈ સમિતિનું અધ્યક્ષપદ ભારતને સોંપવામાં આવ્યું છે? આતંકવાદ વિરોધી સમિતિ. એક જાન્યુઆરી વિશ્વભરમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે? તો નવા વર્ષનો દિવસ, વિશ્વ શાંતિ દિવસ અને આંતરરાષ્ટ્રીય જાહેર ડોમેન દિવસ. સ્ટીલમાં સ્ટીલ મંત્રાલયના સચિવ કોણ બન્યા છે? સંજય કુમાર સિંહ. કયા દેશ સાથે ભારતે એર બબલ કરારને અંતિમ સ્વરૂપ આપ્યું છે, જેથી તમામ લાયક મુસાફરો બંને દેશો વચ્ચે મુસાફરી કરી શકે? Saudi Arabia. ભારતીય તટરક્ષક દળના પ્રમુખ તરીકે કોણે કાર્યભાર સંભાળ્યો છે? વીએસ પઠાણિયાએ. હૈદરાબાદ સ્થિત software company Federal Soft System એફએસએસના સીઈઓ કે જેમને C E O winner of the year બે હજાર એકવીસ એવોર્ડ અપાયો છે? કિશોર કુમાર એદમને. ઉત્તર પ્રદેશના નવા ડીજીપી તરીકે કોની નિમણૂક કરાઈ છે? અવિનાશ ચંદ્રની. કયા બોર્ડના નવા ચેરમેન તરીકે વિનય કુમાર ત્રિપાઠીની નિમણૂક થઈ છે? તો રેલવે બોર્ડના. અંડર નાઇન્ટીન એશિયા કપ ક્રિકેટમાં ભારતીય ટીમ કયા દેશની ટીમને હરાવી ચેમ્પિયન બની છે? શ્રીલંકાને. ભારત રેકોર્ડ આઠમી વાર ચેમ્પિયન બની છે. ચીનના કયા સ્થળેથી ભગવાન બુદ્ધ અને તેમના જીવનને દર્શાવતી ત્રણસો મૂર્તિઓ મળી છે? સાકંસી પ્રાંતમાં ફેનહી નદીની નજીક.
કેન્દ્ર સરકારમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ રોના ડેપ્યુટેશન પર ચાર વર્ષ માટે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસના ડીઆઈજી હિમાંશુ શુક્લાની. હાલમાં કયા દેશમાંથી છ કરોડ વર્ષ પહેલાંના ડાયનાસોરના ઈંડા મળી આવ્યા છે? તો બ્રાઝિલમાંથી. તાજેતરમાં અમેરિકાના કયા રાજ્યમાં ફેલાયેલી ભીષણ આગના કારણે એક હજાર મકાન બળીને ખાખ થઈ ગયા અને ત્રણ લાખ લોકો ગુમ થઈ ગયા છે? તો કોલોરાડો રાજ્યમાં ડેનવર જંગલમાં. મહિલાઓની લગ્નની કાયદાકીય ઉંમર અઢારથી એકવીસ વર્ષ કરવા માટે બાળ વિવાહ નિષેધ સંશોધન બિલની સમીક્ષા કરનારી સંસદીય સમિતિમાં સમિતિમાં માત્ર એક જ મહિલા સાંસદ કોણ છે? ટીએમસીની સુસ્મિતા દેવ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના મેરઠમાં પ્રથમ સ્પોર્ટ્સ યુનિવર્સિટીનો શિલાન્યાસ કર્યો. આ યુનિવર્સિટીનું નામ શું છે? Major Dhyanchand sports university. કયા રાજ્યમાં જલ જીવન મિશન માટે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા પંદર હજાર ત્રણસો એક્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી છે? મધ્યપ્રદેશમાં. કેનેડાના ઓર્ડર ઓફ કેનેડા પુરસ્કારથી કયા કયા ભારતીયોને સન્માનિત કરવામાં આવ્યા છે? Doctor Pradeep Merchant, doctor Venkatam Iyer Laxman અને Navjot Singh Dhillon. World C E O winner of the year બે હજાર એકવીસ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? કિશોર એદમને. સુરાઈ ઇકો ટુરિઝમ ઝોનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ઉત્તરાખંડમાં. બ્રિક્સની ન્યૂ ડેવલપમેન્ટ બેંકના ચોથો સદસ્ય કયો દેશ બન્યો છે? તો ઇજિપ્ત. ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી અર્બન મિશનના અમલીકરણમાં કયું રાજ્ય દેશમાં અવ્વલ રહ્યું છે? તેલંગાણા. કયા દેશે વિશ્વનું સૌપ્રથમ ડ્યુઅલ મોડ વ્હીકલ બહાર પાડ્યું છે? જાપાને. કયા દેશે હિન્દુ મંદિરોની દેખરેખ માટે પ્રથમ વખત સંસ્થાની સ્થાપના કરી છે? Pakistan. International Federation of Journalist report અનુસાર ભારત પ્રેસની આઝાદીના મામલે એકસો એંસી દેશોમાં કેટલામાં સ્થાને છે? એકસો બેતાલીસમાં. ઉત્તરાખંડ રાજ્ય સરકારે વૃદ્ધાવસ્થા પેન્શન રૂપિયા બારસો વધારીને કેટલું કર્યું છે? ચૌદસો રૂપિયા. પહેલી જાન્યુઆરીએ D R D O Defence Research and Development ઓર્ગેનાઇઝેશને કેટલામો સ્થાપના દિવસ મનાવ્યો? ચોસઠમો. કયા દેશે બે હજાર છવ્વીસ સુધીમાં કૃત્રિમ સૂર્ય બનાવવાની ઘોષણા કરી છે? તો દક્ષિણ કોરિયા. મિસ ઇન્ડિયા ગેલેક્સી બે હજાર એકવીસની વિજેતા કોણ બની છે? નિકિતા સોકલ. કયા રાજ્યની સરકારે મોંઘવારી ભથ્થું સત્તર ટકાથી વધારીને એકત્રીસ ટકા કર્યું? તમિલનાડુ.
દક્ષિણ ધ્રુવ સુધી પહોંચી કઈ ભારતીય મૂળની બ્રિટિશ મહિલાએ ઇતિહાસ રચ્યો, જે પ્રથમ અશ્વેત મહિલા બની છે? હરપ્રીત ચાંડી. વિશ્વની સૌથી જૂની ક્રિપ્ટોકરન્સી બિટકોઇને તાજેતરમાં ત્રણ જાન્યુઆરી કેટલા વર્ષ પૂર્ણ કર્યા? તેર વર્ષ. સાતોશી નાકામોતો દ્વારા અને ત્રણ જાન્યુઆરી બે હજાર નવમાં માન્યતા મળી હતી. સરકારી કંપની ઓએનજીસીના પહેલા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મહિલા કોણ બન્યા છે? અલકા મિત્તલ. વર્તમાનમાં ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનના માનવ સંસાધન વિભાગના નિર્દેશક મિતુલ સુભાષકરનું સ્થાન લેશે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીલંકાના કયા ઓઇલ ટેન્ક સાથે કરાર કર્યા? ત્રિંકોમાલી. તાજેતરમાં અભિનેત્રી આલિયા ભટ્ટને PETA Person of the Year જાહેર કરવામાં આવે. પેટાનું ફૂલ ફોર્મ શું છે? People for the Ethical Treatment of Animals. Alia ભટ્ટને મંદિરમાં ચડાવતા ફૂલોમાંથી શાકાહારી ચામડું બનાવવા માટે પર્સન ઓફ the year જાહેર કરવામાં આવી છે. આ પૂર્વે પેટા દ્વારા અભિનેતા જોન અબ્રાહમ, અનુષ્કા શર્મા, આર માધવન અને શશી થરૂરને આ સન્માન મળ્યું છે. આરબ દેશોમાં નિકાસ કરવામાં કયા દેશને પાછળ છોડી ભારત પ્રથમ સ્થાન પહોંચ્યું છે? બ્રાઝિલ. તાજેતરમાં ડબલ્યુએચઓએ દુનિયાના કયા એશિયાઈ દેશને ઓરીમુક્ત રાષ્ટ્ર જાહેર કર્યું છે? શ્રીલંકાને. ચૌદ દેવી દેવતાની પૂજાનો તહેવાર ખચ્ચી પૂજા ભારતના કયા રાજ્યમાં ઉજવાય છે? ત્રિપુરા. આઈએનએસનું જહાજ સાગરધ્વની તાજેતરમાં કયા મિશન પર ગયેલું છે? સાગર મૈત્રી. ડીઆરડીઓએ તાજેતરમાં નાગ મિસાઇલના પરીક્ષણમાં કઈ જગ્યાએ કર્યા હતા? રાજસ્થાનના પોખરણમાં. તાજેતરમાં ભારત સરકારે રોના નવા વડા તરીકે કોની નિમણૂક કરી છે? સામંત ગોયલની. બે હજાર વીસ ફિફા વિમેન્સ અંડર ટ્વેન્ટી કયા દેશમાં યોજાયો હતો? નાઇજીરિયામાં. ઇન્ટરનેશનલ એમએસએમઈ ડે ક્યારે ઉજવાયો છે? સત્યાવીસ જૂનના રોજ. ભારતના કયા રાજ્યમાં નહેરોનું પ્રમાણ સૌથી વધુ છે? ઉત્તર પ્રદેશમાં. વૈષ્ણોદેવી મંદિરમાં ધક્કામુક્કીમાંથી બાર લોકોના મોત થયા છે તાજેતરમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરી તમે વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.